Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, આજ તો ક્યાંય કામે જવાનું નથી, ઘરે છીએ, કારણ કે ફોન આવ્યો હતો કે સાહેબ મિટિંગમાં છે, એટલે હવે કાલે જવાનું છે. એટલે વીડિયો બન્યા રહેજો. આજે કાનું સલાખા ફૂકવે છે, માએ ધોયા હતા એટલે ગાંડો લઈ આવી ધોઈને. કાકાને ટાઢા પરના કેટલાક છે કાન કોથળ્યું છે સલાખા. હાલો મિત્રો, સાંજના વાગી ગયા છે પાંચ અને આજે સાંજે તો ભજનનો પ્રોગ્રામ છે, એટલે બાપુજીને પૂછી લઈએ કેટલા વાગે પ્રોગ્રામ છે. કલાકાર કોણ આવવાનું ભજનમાં?
સના ભગત.
સના ભગત તરફથી સના ભગત આવવાના છે સત્સંગી.
હા, સરવથી, સરવ, બોટાદ જિલ્લાનો.
આપણા વ્લોગમાં થોડુંક ભજન લેશું મિત્રો, વીડિયો થોડોક આવશે એનો વ્લોગમાં, વીડિયો કન્ટિન્યુ જોજો. કાનું ઠામડા કરે છે પાંચ વાગ્યાના.
બપોરના કા સાત વાગ્યા નહીં.
હાલો મિત્રો, સાંજના થઈ ગયા છે સાત વાગી ગયા છે અને માં અત્યારે ઓલા શું કહેવાય સલાખો ધોઈને હમણાં આવ્યા અને નાસ્તો કરે છે બેઠા બેઠા. દીકુબેન આ બાજુ લેસન કરે છે. હું ત્યાં ભૂખ્યા કાનો આ બાજુ ગોળા ભરે છે. એમ તો સવાર ભર્યા હતા માએ, પણ અત્યારે થઈ રહ્યા. ગણ્યું કાનું ગળણી લેવા જાય છે. દીકુબેન એપમાં જોઈ જોઈને લેસન કરે છે. સુરતીબેન વાસ્તુ હતી ને જવાનું. કોણ છે? હે લાખપે. હાલો મિત્રો, અમારા માએ બધા સલાખા ધોયા છે, તમને બતાવું. કાનું શું કરો છો ભાઈ? કાનું બરણી હાલ એટલે એટલે
ના ના, બળી જશે.
ખીજાણી કાન બાપુજી સલાખા વાળા છે.
ઓલો ઢાંક્યો એ ન્યા વાડીએ હો, અહીંયા નહીં.
હાલો મિત્રો, અત્યારે રાતના નવ વાગ્યા છે અને આપણે પ્રોગ્રામમાં સત્સંગ મંડળમાં જવાનું છે આજ, એટલે અમે જઈ અને સવા નવ જેવું થયું છે. તો મિત્રો સૌ ભજન સત્સંગ સાંભળજો. આખો વ્લોગ જ આપણે એનો જ ઉતારવાનો છે ભજન સત્સંગનો, તો ભજન જરૂરથી સંતોના સાંભળજો મિત્રો. જય માતાજી, જય જીવન બાપા. કાનું શું કરો છો? હે શું કરો છો કાનું?
હાલો, અમે ભજનમાં જાય છે.
જો.
કાનું ના પાડે છે, કેમ ના પાડો? હે, ના કેમ પાડો? હે ના, હે બીક લાગે છે? માં તો શા કરે? હે હાલો, હું દસ વાગે વી આવી.
સબ ઘટ રહી સમાય. હેલે બાવન બારો બારો, હેલે બાવન બારો, ઈ મારા અંતરનો ઉજિયારો, તો હમ બોલે બાવન બારો. હેલે બાવન બારો બારો, ઈ મારા અંતરનો ઉજિયારો, તો હમ બોલે બાવન બારો. વિના વાદળે મેઘ વરસે, ઝાલરનો ઝણકારો. વિના વાદળે મેઘ વરસે, ઝાલરનો ઝણકારો. ખડ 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 ત્યાં નીર ખડકે, ખડ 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 ત્યાં નીર ખડકે. ધારણે નવે ખંડમાં દુઃખ વેઠા, ભવજલ કેરા મને કારણે.
હાલો મિત્રો, અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે. ભજન સત્સંગ ખૂબ સાંભળ્યો, ખૂબ મજા પડી. તો સૌને ગુડ નાઇટ, જય માતાજી, જય જીવણ બાપા.